દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
દશેરા એ નવરાત્રિના નવ દિવસ શક્તિની આરાધના કર્યા પછીના પરિપાકનો દિવસ છે. દશેરા ભારતમાં ઉજવાતો એક હિન્દુ તહેવાર છે, જે નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા બાદ આવે છે. ગુજરાતી પંચાંગ મુજબ આસો માસની સુદ દસમના દિવસે આ તહેવાર આવે છે. લંકાના રાજા રાવણ ઉપર ભગવાન રામચંદ્રએ મેળવેલા વિજયના માનમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. રાવણ રામની પત્ની સીતાને લઈને લંકા ગયો હતો. ભગવાન રામ યુદ્ધની દેવી મા દુર્ગાના પરમ ભક્ત હતા. તેમણે યુદ્ધ દરમિયાન પહેલા નવ દિવસ સુધીમાં મા દુર્ગા દેવીની પૂજા કરી હતી અને દસમે દિવસે લંકા નરેશ રાવણનો વધ કર્યો હતો. આ દિવસે રાવણ અને તેમના ભાઈ કુંભકર્ણ અને પુત્ર મેઘનાથના પૂતળાનું વિશાળ જગ્યામાં દહન કરવામાં આવે છે અને આ દિવસે મહિષાસુર રાક્ષસ પર મા દુર્ગાએ વિજય પણ પ્રાપ્ત કર્યો હતો. આમ અનિષ્ટ તત્વો ઉપર ઈષ્ટ તત્વોના વિજયનો દિવસ એટલે કે દશેરા. આ દિવસે વિજયોત્સવ તરીકે ઉજવાય છે. કેટલાક તેને દશેરા એટલે કે દસ પ્રકારના પાપોને હરનાર પણ કહેવાય છે. અજ્ઞાન ઉપર જ્ઞાનના, અસત્ય ઉપર સત્યના, પાપ ઉપર પુણ્યના અને દુષ્ટાચાર ઉપર સદાચારના વિજયનું પ્રતીક એટલે કે દશેરાનો પર્વ. માનવીઓને દુર્વૃત્તિઓનો ત્યાગ કરી સદવૃત્તિઓનું આચરણ કરવાની પ્રેરણા આપતો આ પર્વ દશેરા છે. આ દિવસે બ્રાહ્મણો સરસ્વતીજીનું પૂજન કરી વિદ્યારંભ કરે છે. ક્ષત્રિયો પોતાના હથિયારો અને પશુઓનું પૂજન કરે છે. પ્રારંભમાં દશેરા એ કૃષિ મહોત્સવ હતો. પાછળથી તેનું સ્વરૂપ બદલાતા તે માત્ર મહોત્સવ બન્યો. પ્રાચીન કાળમાં આ દિવસે રાજા મહારાજાઓની સવારી નીકળતી હતી. રાજાઓ સરહદ ઓળંગી શત્રુઓ ઉપર ચડાઈ કરતા અને આજે પણ અમુક ગામડાઓમાં આ સાતત્વના સંસ્કારો દેખાય છે. દશેરાના દિવસે શત્રુઓ સમીપ એટલે કે ખીજડો, ખીજડાના વૃક્ષનું પૂજન કરી તેના પાંદડાને સોનું ગણીને અને તેના થડની માટીને સુવર્ણ જીવિત પવિત્ર માટી માનીને ઘરે લઈ આવે છે. દશેરાના પ્રસંગે ખૂબ મીઠાઈ ખાવાનો અને ઘોડા દોડાવવાનો રિવાજ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રચલિત છે. તો દોસ્તો, આ હતું દશેરાનું પૌરાણિક મહત્ત્વ અને તેની સાથે જોડાયેલા કેટલાક રીતિ રિવાજોની વાત. દોસ્તો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.
દ્રવહુ સુદશરથ અજીર બિહારી.